ઈઓડબ્લ્યુને એક અરજી મળે મળેલી અબ્દુલ મંસૂરી કરીને અરજદાર હતા અને એમની ગ્યાસપુર સીમમાં જે સત્યાવીસો ચોરસ મીટર જમીન હતી એની ઉપર મોહમ્મદ ઇસ્માઇલ ઉર્ફે સજ્જુ ગોટીલાલ શેખ અને એક એના નોટરી છે તરંગ દવે, આ બંને મળી અને આનો ખોટો પાવર ઓફ એટર્ની બનાવી બે હજાર દસમાં અને એ પાવર ઓફ એટર્નીના આધારે બે હજાર અઢારની અંદર એક દસ્તાવેજ એ જ જમીનનો પોતાના નામનો બનાવી અને પછી જે રેવન્યુ રેકોર્ડ છે એમાં પોતાનું નામ ચડાવવા માટે એકસો પાંત્રીસ ડીની નોટિસ ફરિયાદીને, જે અમારો અરજદાર છે એને મળતા એને ખ્યાલ આવેલો કે મારી જમીન છે એ કોઈ આવી રીતે ખોટો દસ્તાવેજ બનાવે છે. જેની અમે તપાસ કરતા આ બંને આરોપીએ એકાબીજાને મેળાપીપણું કરી અને આ રીતે ખોટો પાવર ઓફ એટર્ની, ખોટો દસ્તાવેજ બનાવી અને જમીન હડપ કરવાના ઈરાદાથી અને પછી એને એનકેન પ્રકારે કાયદાકીય ગૂંચ ઊભી કરી અને બાર કરોડ જેવી ખંડણી પણ માગેલી કે હું આમાંથી હટી જાઉં છું, મને બાર કરોડ રૂપિયા મળશે તો. અને આની મોડસ ઓપરેન્ડી એ પ્રકારની છે કે પહેલાં એ જમીન આઈડેન્ટિફાઈ કરે છે, સર્ચ કરી, પછી એના સર્વે નંબર મેળવી, સાત બાર મેળવી, પછી એનો પાવર ઓફ એટર્ની બનાવવાનો, આ રીતે જે નોટરી હોય છે એને સાથે મળી અને એની સાથે બીજા પણ એક બે એના મળતિયાઓ અમને હાલ પ્રાથમિક દ્રષ્ટિએ જોવા મળે છે. અને ત્યાર પછી એ ખોટા પાવર ઓફ એટર્નીનો જ ઉપયોગ કરી અને દસ્તાવેજ બનાવી અને પછી જે જમીનના મૂળ માલિક છે, સાચા માલિક છે, એઓને એન can પ્રકારે દબાવી અને પૈસા પડાવવાનો જે એક પ્રકારનો ધંધો અમને પ્રાથમિક દ્રષ્ટિએ જોવા મળે છે. બીજું, અમે એ ગુનો દાખલ કર્યા પછી એની ઓફિસ અને ઘરનું સર્ચ કરતાં અમને પાસઠથી વધારે દસ્તાવેજો અને અલગ અલગ પ્રકારના બાનાખતો એવા તમામ જે ડોક્યુમેન્ટો મળેલા છે સર્ચમાં, અને અમે એ તપાસના કામે કબજે કરેલ છે અને હાલ અમે એ દિશામાં પણ તપાસ કરી રહ્યા છીએ કે બીજા અન્ય કેવા કેવા પ્રકારના ગુનાઓ બનેલ છે.
સાહેબ, આ જે આરોપી જે બાર કરોડ રૂપિયાની ખંડણી માંગી હતી, જમીનની કિંમત કેટલી હતી અને નોટરીનો તેમાં ભાગ કેટલો હતો, એ કઈ જાણકારી?
જમીનની કિંમત, બજાર કિંમત હાલ આશરે ચાલીસ કરોડ જેવી ગણી શકાય છે અને નોટરી છે એ હાલમાં કોઈ નોટરીની કોઈ એક્ટિવિટી કરતા નથી, એનું લાયસન્સ પણ અમને એવું લાગે છે કે એક્સપાયર થઈ ગયેલું છે. પણ જે તે સમયે એને જે ફરિયાદ જે આરોપી છે એને પૂછવામાં અને પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાય છે કે એને વીસ પચીસ હજાર અથવા કોઈ એવી રકમ એને મળેલ હશે અને એના આધારે એને નોટરી કરે. પણ જે મૂળ જે આખો જે માસ્ટર માઇન્ડ અને જે કહેવાય એ સજ્જુ ગોટીલાલ જ છે.
સાહેબ, સજ્જુ વિરુદ્ધ અગાઉ કોઈ ગુના દાખલ થયેલા છે? કારણ કે તેનો કોઈ ગુનાહિત ઇતિહાસ પણ સામે આવ્યો છે.
સજ્જુ વિરુદ્ધ ઘણા બધા ગુનાઓ દાખલ થયેલ છે અને એની ડિટેલ પણ છે અમારી પાસે, અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ દાખલ થયેલ છે એના વિરુદ્ધ.
સાહેબ, કોઈ જમીન કે એવું કોઈ સ્પેશિયલ કયા વિસ્તારની આજે દસ્તાવેજો, ડોક્યુમેન્ટો મળી આવ્યા છે?
એની પાસેથી જે ડોક્યુમેન્ટો મળેલા છે એ અમદાવાદ સિટીના સર્વે નંબર પણ છે, ખેડાના પણ છે, ધોળકાના પણ છે અને એવા અસંખ્ય છે અને મોટા જથ્થામાં છે, જેથી અમારે હાલ પ્રાથમિક અમે તપાસ કરી રહ્યા છીએ, પણ આ અમને પ્રાથમિક દ્રષ્ટિએ જોવા મળે છે.
સાહેબ, ટાર્ગેટ
સર, આ લોકો રેકી કરતા હતા તો કયા પ્રકારની જમીનો ખાસ પસંદ કરતા હતા પડાવવા માટે?
ખાસ કરીને એ લોકો એવું પસંદ વધારે કરતા હતા કે જે જેની ઉપર સ્કીમ બનતી હોય, જેથી કરીને સ્કીમ બની ગયા પછી એને લિટિગેશન કરી અથવા તો કોઈ એને કાયદાકીય ગૂંચવણો ઊભી કરી અને પોતે એમાં પૈસા પડાવી શકે.
સાહેબ, આજે આપણને દસ્તાવેજો મળ્યા છે પાંત્રીસ એક જેટલા બાનાખર છે, તો એ તમામ બનાવટી છે કે અસલી છે, એની કોઈ પ્રાઇસ?
એ હાલમાં અમે ના કહી શકીએ. હાલ અમારી જે તપાસ ચાલી રહી છે, અમે એ બધું જ વેરીફાઈ કરશું અને તપાસના અંતે જે પણ ગુનાહિત બનતું હશે બીજું એ અમે એ રીતે દાખલ કરીશું.
જે દસ્તાવેજો છે કેવી રીતે મેળવતો હતો? સપોઝ કોઈ પાવર ઓફ એટર્ની કરવાની છે તો તેનો સર્વે નંબર છે, આ તે તમામ જે વિગતો છે એ કેવી રીતે મેળવતો હતો, કોના નામે છે આ?
પૂછપરછમાં એવું એ જણાવે છે કે સર્વે નંબરના આધારે નામ મેળવતો હતો અને એના આધારે પછી એ સાત બાર કઢાવતો હતો. સાત બાર આવી ગયા પછી એના જ આધારે સીધો પાવર ઓફ એટર્ની બનાવતો હતો અને એમાં એ નોટરીની મદદ લેતો હતો.
સર, આમાં કોઈ સર આમાં કોઈ સરકારી કર્મચારીની મિલીભગત હોઈ શકે? કારણ કે આ પ્રકારના જે ડોક્યુમેન્ટ અથવા તો વિગતો મેળવવાની હોય તે સરકારી કર્મચારીની મિલીભગત વગર ના મળી શકે.
હાલ અમારી તપાસમાં એવું કોઈ અમને જણાઈ આવેલ નથી, પણ અમારી આ તપાસ આગળ વધશે અને એવું કંઈ જણાશે તો અમે એના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરશું.
નોટરી કે એવું કઈથી કરતો હતો? માલિક માલિક ખુદ કોણ એ બનતો હતો કે અન્યને કોઈને બનાવતો હતો? સાત બાર કે એ જે લઈ લીધું એના પછી જે પાવર ઓફ એટર્ની કોના નામે થતી હતી?
પાવર ઓફ એટર્ની કોના નામે કરાવતો હતો?
એ પોતાના નામે જ, યસ, પાવર ઓફ એટર્ની પણ પોતાના નામે બનાવતો હતો અને પાવર ઓફ એટર્નીના આધારે જે દસ્તાવેજ છે એ પણ પોતાના જ નામનો બનાવતો હતો.
બધી જ પોતાના નામે જે મળી આવી છે.
તો પહેલાં સાત બારના સાત બારમાં એનું નામ ચેન્જ કરાવતો, પછી પાવર ઓફ એટર્ની.
નહીં, સાત બારમાં તો નામ પહેલાં ચેન્જ ન થઈ શકે ને. પહેલાં પાવર ઓફ એટર્ની બનાવે, પોતાના નામનો દસ્તાવેજ બનાવે, પછી રેવન્યુ રેકોર્ડમાં એપ્લિકેશન કરે, પછી એનું સાત બારમાં નામ ચડતું હોય.